આજે હજી ત્રીજો દિવસ થયો છે ને એટલી વારમાં ખાતા શીખવા માંડ્યો છે. આ કાંકરેજનો પાવર છે. જો ખાવાનું કરે. આ વાછડી આવી પણ એ ખૂટ દેશી પડતો હતો થોડોક, એટલે થોડોક દેશીમાં વધારે આવી. કાંકરેજ છે પણ થોડીક દેશી ટાઈપમાં. આ ઓરિજિનલ કહેવાય છે ને, બાકી જોરદાર. આપણે સવારમાં જો ભેહું બધીને છોડી છે તો નદીમાં પાણી પીતી જાય, પછી આગળ હાલે. અત્યારમાં તો રાજમાનો ભૂકો ભરી આવ્યા હતા, ટ્રેક્ટર આવી ગઈ. અત્યારે બીજો ફેરો ભરવા ગયા છે ચણાના ખારિયાનો ની. ચણાના ખારિયા ભરાઈ જાય એટલે પછી ખાતર ભરવાનું પાછું. અત્યારે બધી નાખીને ચક્કર મરાઈ આવી ઘરે, બપોર ટાણે ભાગશે. અત્યારે હાલત બેકાર જ છે બધાની. તો કે હવે આપણે નદીમાં પાણી હવે રહે ને કે 15 દિવસ પછી કાંઈ નહીં રહે. કેમ કે જો અત્યારે તો આ હાવા સુકાઈ ગયું બધું. આ આટલું ખાડો એક ભર્યો રહે ને બાકી આ બધું સુકાઈ જાય. કેમ કે આમાં હવે વચમાં રેતીનો ભાગ આવી જાય એટલે રેતીના ભાગમાં પાણી ગાઈ ગાઈ જાય. આ સાઈડ એમ જ છે. અત્યારે જો બધી હાલતી થઈ ગઈ અને બધીને ભાગવું ઘરે. હાલો ગોરીને ને એકેને ચડવું નથી ઘરે, ઘરે ભાગી જવું છે. કેમ કે ઓલીને ભૂકો નાખો ને મંગુને અહીંયા ખાવા જવું એને. તો અત્યારે જો બધી ભેહું હોય ને રાજમાન ભૂકો ખાય છે. આપણે આજે આવ્યું છે સવારે, ખાય તો નહીં પણ બગાડ છે વધારે. ભેગો છે ને ચણાને ખાર્યું છે એટલે વધારે ખાય છે. કા તને શું પીડા થાય? બસ એ આજે આને બાંધી દીધો ભાઈબંધને.
બહુ ખેતરમાં ભાવે એની, ગોરીની જેમ જ છે. જો કે ગોરીના આને બંનેને એક જગ્યાએથી લઈ આવ્યા હતા આપણે, બે ભેગા જ આવ્યા હતા, એટલે બે બે હરખા છે નાગરાજને. એટલે ભાગવામાં તો બે એક નંબર છે બે, ખબર ના પડવા દે બસ. એ તો આપણે છે ને ચારે ચાર ગાયોને બાંધી રાખી છે રાજમા, અને આપણે ચણાને ખારીયું બંને નાખી દીધું. તો ચણાને ખારીયું ગોતી ગોતીને ખાઈએ, રાજમા મૂકી દઈએ, તો બાંધી રહેવા દેવાની છે. ઓલી ગોરીને તો ભાવતું નથી, કેમ કે એ ભાગી ગઈ હતી આજ ચરી આવી હરખેથી. એટલે કાલથી હવે બધી છોડવાની જ બંધ, ગાયોને ભેહુંમાં નથી લઈ જવાની, ઘરે જ રાખવી. કા વાડામાં પૂરીને ડૂચો નાખી દેવાનું બાંધી, કેમ કે ભાઈ દોડી દોડીને થકવી દઈએ. એટલે એને બાંધી રહ્યું ને તો હરખું ખાઈ શકે. એક અમારે આને એક કીડો એવો છે, ગાયોના ભાગનો પોતે ખાવાનો બસ, ગાયને નહીં ખાવા દેવાનો. તો અત્યારે જો આપણે પાડાને બાંધી દીધો છે, કેમ કે એને જવું હતું ખેતરમાં ચરવા. આપણે મંગુ તો એમ મુંજિયા પાસે જ બેઠી છે, ગોરીને તો ત્રણે બાંધી છે. રાજધાન તો એ બે સામે વહી ગઈ જમના, બંને બહેનો ચરે અહીંયા. આને બાંધી દીધો, આને છોડવાનું જ નથી, ભાગી જાવું ખેતરમાં. બાકી જો ખાઈ ખાઈને બેહવા માંડી, હવે ચરવું નથી અત્યારે. બધા હા ચણાને ખારી વધારે ખાય, રાજમા નથી ખાતા વધારે. રાજમા મોઢે ચડી ગયું તો પછી ખાહે, ધીરે ધીરે રવ પકડે છે. ધાણાને ભૂકો ઓછો કરી નાખ્યો ખાવાનું શું છે ને, ચણાને ખારી વધારે ચડે ને એટલે. આ બધા ઢગલો કેમ ચરે, બધું આરામથી જો ચરે, આ બધી રખડે. આપણા નાગરાજને હક નથી થતો, જો ઊભો છે ને તોય મારવાનું જ મારવાનું જ ચાલુ રાખ્યું. અત્યારે જો એટલે પાડી ઊભી એને મારવા જાય છે, કેમ કે બાંધી દીધો એને, એને થાય છે ખાર હવે. જો જો મારી મારીને જ વટાડે કઈનો. ઓલી ત્રણે ત્રણે તો છોડવાની જ નથી અત્યારે. ગોરીને પાણી પાઈ દીધું, ડૂચો નાખી લીધો, ખાઈ લીધો, બીજું હવે સાંજે નાખી. અત્યારે ગાયું ખાવા દે નહીં ભેહું બીજું. આ બધી ઢગલા મંડાણ હવે રાજમાન ભાઈઓ બધાને ઉડાડશે ને. જોકે હજી આવવાનું છે, આજે સાંજે લગભગ આવી જશે કે રાત સવારમાં વહેલો આવશે ટ્રેક્ટર.
તો અત્યારે બધું આ ભરી રહ્યો હું, આ બધું પડ્યું છે ને એ બધું હરખું રેવલ કરવું પડશે પાછું. એક ટ્રેક્ટર હજી આ બાજુ આવશે ખાડામાં, અહીંયાથી વળી છાણ ને બધું ભેગું કરીને ઢગલો કરવો પડશે અંદર પાછો. ઓલી બાજુ બધું સાફ કરી નાખ્યું છે. જો નાગરાજ ખારો થાય, લાંબીને મારવા જાય છે, પણ લાંબી મૂકે એમ નથી, લાંબી હામી મારે એમ છે. ને આપણે છે ને ત્યાં ચકલીઓ આવી ગઈ છે. કેટલો મસ્ત અવાજ અત્યારે ચાલુ કર્યું. આપણે કાયમીનું છે આ નજારો, કાયમીનો જ હોય. અત્યારે છે બધી ભૂકો ખાય ને હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે, બધી બાંધી નાખવાની કાંઈ કા.